જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 10નો 32મો શ્લોક સમજીશું. સર્ગાણામાદિરન્તશ્ચ મધ્યં ચૈવાહમર્જુન અધ્યાત્મવિદ્યા વિદ્યાનામ વાદઃ પ્રવદતામહમ. હે અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ, મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં આધ્યાત્મ વિદ્યા છું અને તર્ક શાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. સર્જનોમાં સર્વપ્રથમ સમગ્ર ભૌતિક તત્વોનું સર્જન કરાય છે. પૂર્વ સમજાવ્યા પ્રમાણે દ્રશ્ય જગત મહાવિષ્ણુ, ગર્ભોદકશાયી વિષ્ણુ તથા ક્ષીરોદકશાયી વિષ્ણુ દ્વારા ઉત્પન્ન અને સંચાલિત હોય છે અને પછી શિવજી દ્વારા તેમનો સંહાર થાય છે. બ્રહ્માજી ગૌણ શ્રેષ્ઠા છે. સર્જન, પાલન તથા સંહાર કરનારા સર્વ અધિકારીઓ પરમેશ્વરના ભૌતિક ગુણોના અવતાર છે. તેથી પરમેશ્વર જ સર્વ સર્જનના આદિ, મધ્ય તથા અંત છે. ઉચ્ચ શિક્ષણ માટે જ્ઞાનના અનેક ગ્રંથો છે, જેમ કે 4 વેદ, 6 વેદાંગ, વેદાંત સૂત્ર, તર્ક ગ્રંથ, ધર્મગ્રંથ અને પુરાણ. એ રીતે કુલ 14 પ્રકારના ગ્રંથો છે. આમાંથી આધ્યાત્મ વિદ્યા વિષયક ગ્રંથ, ખાસ કરીને વેદાંત સૂત્ર, કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. તર્કશાસ્ત્રીઓમાં જુદા જુદા પ્રકારના તર્ક થાય છે. પ્રમાણ દ્વારા તર્કની પુષ્ટિ કે જેનાથી વિપક્ષનું પણ સમાધાન થાય તે જલ્પ કહેવાય છે. પોતાના વિરોધીઓના માત્ર પરાભવ કરવા કરેલો પ્રયાસ તિતાંડ કહેવાય છે, પરંતુ વાસ્તવિક નિર્ણયને વાદ કહેવાય છે. આ નિર્ણયાત્મક સત્ય કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ, શ્રી રામ.